नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज 24 फोर लाइव जय गुरुदेव बोलो सी हंसते जी महाराज नी जय निशलंकी नारायण भगवान नी जय नामे पातक उतरे नामे नासे रोग नाम समोर कोई नहीं जब तिपवत जोग अपना प्रातः समरणिया अनंत विभूषित ગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજ મહારાજનો અવતરણ દિવસ તારીખ આઠ અગિયાર બે હાજર પચીસ ને શનિવાર ના રોજે આપણે જગતગુરુ નું આયુષ્ય દીધાયુ કરે અને આપણે જ્યાં હોઈએ ત્યાં પૂજા પાઠ નામ સ્મરણ અને વધુમાં વધુ ભજન કીર્તન કરી અને આપણા જગતગુરુ નું ઋણ અધાર કરીએ એવી ત્રષ્ટ મંડળ વતી પ્રાર્થના જય ગુરુદેવ નમસ્કાર મિત્રો જય ગુરુદેવ જય નિષ્કલિંગના જય માઉલિયા સતપંથ એટલે સત્યના પંથ સુધી સીમિત ન રાખતા સતપંથ એટલે સમરસતા સદ્ભાવના સંસ્કારો સેવા અને સમર્પણનું પ્રતિબિંબ ત્યાં સુધી લઈ જનારા આપડા પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય પરમ વંદનીય ધર્મ રક્ષક ધુરંધર એવા અનંત વિભૂષી જગદગુરુ સતપંથ આચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તેમનો પંચોતેરમો અવતરણ દિવસ એટલે તારીખ આઠ અગિયાર બે હાજર પચીસ ને શનિવારના આ દિવસે પુના સતપંત પરિવાર એક ભવ્ય મહોત્સવની જેમ ઉજવા જઈ રહ્યું છે તો આ દિવસને આપણે પણ સતપંત પરિવાર સૌ સાથે જોડાઈ અને આ દિવસને આ દિવસની અંદર આપણે સર્વે મંત્રજાપ અનુષ્ઠાન મહાયજ્ઞ પૂજાનું આયોજન કરી આ સતપંત પરિવાર જ્યાં વસતો હોય દેશ વિદેશ ગામડે ગામડે પરદેશમાં પણ ત્યાં આપણે આવા આયોજનો કરી અને આપણા પરમ વંદનીય જગતગુરુ સત્મંતાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના દીદાયુ અને તંદુરસ્ત જીવન માટે પરમ કૃપા પરમાત્માને પ્રાર્થના કરીએ જેથી આવનાર સમય માટે આપણા સત્પંતને એક ઊંચી ગતિએ અને ઊંચા પદને પ્રાપ્ત થાય અને આપણો વિશ્વ ફલકમાં પ્રસિદ્ધિ વધે એ ભાવના હેતુ આપણે સર્વે મંત્ર જાપથી આ દિવસની અંદર જોડાઈએ એ જ આપ સૌને મારા મારા જય ગુરુદેવ